જય ગજાનંદ. અત્યારે ચૈત્ર મહિનો ચાલે છે, એમાંય વદ પક્ષની અગિયારસ એટલે કે વરુથીની અગિયારસ કહેવાય. અગિયારસનું ખૂબ મહિમા છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. એકાદશીનો ખૂબ મહિમા કીધો છે. આ દિવસે વ્રત કરવું જોઈએ, જપ કરવું જોઈએ, તપ કરવું જોઈએ, ઉપવાસ કરવો જોઈએ. અને આપણે પણ એ બપોરે જમીએ છીએ એને શું કહીએ છીએ? ફળાહાર કહીએ છીએ. ફળનો આહાર લેવો જોઈએ. અને ભગવાનનું ભૂખ્યા રહેવાનું પણ કારણ શું છે કે આપણને મનમાં રહે કે આજે મારે એકાદશીનું વ્રત છે, ઉપવાસ છે, જેથી ભગવાનની નજીક જઈને ભગવાનનું વધારે નામ લઈએ. અને ભગવાનના કળિયુગની અંદર કીધું છે, નામનો બહુ મહિમા છે કે નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ કે ધામ, નામે પાતક છૂટશે ને નામે નાશે રોગ. ભગવાનના નામથી આપણા બધા જ કષ્ટો દૂર થાય છે. એટલે જેમાં વધારે શ્રદ્ધા હોય એમાં ભગવાનની એકાદશી કરીએ. અગિયારસની અંદર 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય અને 11મું મન ભગવાનના ચરણોમાં અર્પણ કરવાનું, એટલા માટે એકાદશીનો મહિમા છે. તો આવતીકાલે એકાદશી છે. એવી રીતે જેટલું બને એટલું ભગવાનનું નામ લઈએ અને ભગવાનની નજીક રહેવા પ્રયત્ન કરીએ. અને ભગવાન બધા જ કામ આપણા કરે છે, એમના ભક્તોના કર્યા છે, આપણા પણ કરે, પણ ક્યારે? ભગવાનની અંદર સમર્પણ થઈ જઈ અને એવા ભાવથી ભગવાનની અગિયારસ કરીએ, ભગવાનનો ખૂબ ખૂબ રાજીપો મળે. લાઈક કરતા રહો અને બોલતા રહો. જય ગજાનન.